આત્માની અનુભૂતિ, હૃદય સ્થિત આત્મતત્વમ તદ બ્રહ્મ અહમ નચ ભૂત સંગ. તે બ્રહ્મ તે હું છું. અને બ્રહ્મ હું છું કેમ? કે વ્યાપક બ્રહ્મની અંદરનો જ એક છાંટો છે, અંશ છે. ઘણું બધું પાણી અને એમાંથી છાંટો પડે તો એ છાંટોને ઘણું પાણી, એમાં કોઈ ભેદ ખરો? એ એક જ છે. એમ તદ બ્રહ્મ અહમ કહ્યું, એ વ્યાપક બ્રહ્મ છે તે મારી અંદર વ્યાપક વ્યાપ્ત છે, હું એની સાથે જ છું. એક ગોળ કુંડાળું દોરેલું છે, એની અંદર બધા જ જુદા જુદા છે, પણ બધા ક્યાં છે? ગોળ વર્તુળની અંદર જ છે બધા, કોઈ વર્તુળની બહાર નથી. એમ પરમાત્મા સર્વત્ર વ્યાપક છે અને એની અંદર જ આપણે છીએ, એનાથી બહાર કે જુદા નથી. જો કુંડાળાની અંદર હોય ને કોઈ જોયે તો કોઈ અલગ વ્યક્તિને નહીં જોયે. અરે વર્તુળ કુંડાળાની અંદર બધા છે, કુંડાળાના એમ કે છે. એમ આપણે બ્રહ્મના, પરમાત્માના છીએ. અને એ રીતે સતત આત્માની અનુભૂતિ માટેના વિચારો અંદર જાગ્રત બન્યા રહે, એની સાથેનું સતત અનુસંધાન રહે, ત્યારે આત્માની અનુભૂતિ થઈ છે એમ જાણવું. સારા વિચારો રે, સંયમ રે, કોઈની કોઈની ઈર્ષા ન થાય, કોઈની નિંદા ન થાય, ક્યારે કોઈ પણ પ્રકારનો ક્લેશ કે આવેગ કે આવેશ ન સ્પર્શે આપણને, ત્યારે સમજવાનું કે આત્માની નજીક અનુભૂતિ છે, અનુભૂતિ થઈ છે. જે આત્માનો અનુભવ છે તે આપણા પોતામાં જ કરો ને. જેમ ગઈકાલે વાત કરી, એક મૃતદેહ પડ્યો છે અને એક તમે છો, જીવતા જાગતા છો. તમારા આંખ નાક કાન ખુલ્લા છે અને મૃતદેહના હાથ નાક કાન હાથ પગ બધા ખુલ્લા છે. તો એ મૃતદેહ કશું જ કરી શકતો નથી. બધા જ બધી જ ઇન્દ્રિયોના દ્વાર ખુલ્લા છે, છતાંય કેમ એની અંદર એની આત્મચેતના નથી કે જેને ઉર્જા આપતી હતી, જેને પ્રકાશ આપતી હતી, શક્તિ એ છે નહીં. અને આપણે કેમ જોઈ શકીએ છીએ, બધું અનુભવી શકીએ છીએ કે અંદર આત્મચેતનાની હૂંફ છે, ઉર્જા છે, પ્રકાશ છે. એને લીધે આપણે બધું જ કરી શક જોઈ શકીએ છીએ. એ જ આત્માની ઉપસ્થિતિ આપણા પોતામાં. પણ જે દિવસે આપણા આ શરીરની અંદર એવું એ જે ઉર્જા છે નહીં રહે આત્માની, તો એ શરીર એ પ્રમાણે જ કશાય કામનું નહીં, અંધારું અંદર બધે.
અંદર બહાર બધે અંધારું. શરીરમાં અજવાળું કોનું છે? આત્માનું છે. અંદરની ઉર્જા, એની પ્રેરણા એ આત્માની છે. આત્મા નીકળી ગયો, દીવો લઈ ગયો, દીવા વગર અંધારું. અંતર્મુખ રહેવાનું, બહાર દ્રષ્ટિ કરવાની નહીં. બને ત્યાં સુધી બહાર દ્રષ્ટિ કરવાની. મોટા ભાગે આત્મવિચાર દ્વારા દ્રષ્ટિ અંતર્મુખ બની રહી. બહારની કોઈ ચીજને યાદ નહીં કરવાની. છોડો, છોડો, છોડો.